રાજકોટના પેડક રોડ ઉપર આવેલ સેટેલાઇટ ચોક પાસે પટેલ પાર્ક શેરી નંબર 1માં વર્ષો જૂનો રોડ કોર્પોરેશન દ્વારા બંધ કરવામાં આવતા ત્યાંના લતાવાસીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. અહેવાલ સંજય પોપટ.
મારું નામ અશોક દુધાગરા છે, આમ આદમી પાર્ટી રાજકોટ શહેર મહામંત્રી.
પટેલ પાર્ક શેરી નંબર 1માં શું રસ્તાનો પ્રોબ્લેમ છે?
પટેલ પાર્કના રહેવાસીઓ વર્ષોથી આ રસ્તા ઉપરની અવર જવર કરતા અને વર્ષોથી આ રસ્તોનો ઉપયોગ એટલે કરવામાં આવે છે કે સામેની સાઈડ જે એનો રસ્તો છે ત્યાં સ્કૂલે આવતા જતા બાળકોને સીધું જ રોંગમાં જવું પડે છે. તો વર્ષોથી આ જે રસ્તાનું હલણ હતું અહીંયા અત્યારે કોર્પોરેશન દિવાલ બનાવી રહ્યું છે અને લોકોનો પ્રશ્ન સૌથી મોટો અવર જવર, નાના બાળકોની અવર જવર સાથે એ પણ છે કે પેડક અને આ સોસાયટીનું તમામ પાણી આ રસ્તા થકી જ બહાર નીકળે છે. તો સૌથી આવનારો સમયમાં પાણીનો પ્રશ્ન પણ, પાણી ભરાવાનો બનશે અને નાના બાળકોને સ્કૂલે અવર જવર માટે જે રસ્તો રોંગ સાઈડમાં જવાનું થાય તો ક્યારેક ગંભીર અકસ્માત પણ બની શકે.
સોસાયટીનો અત્યારે તમારી શું માંગ છે સોસાયટી દ્વારા?
સોસાયટી દ્વારા અમે આજે કમિશનરશ્રીને પણ રજૂઆત કરેલી હતી અને સોસાયટી દ્વારા અહીંના શાસક પક્ષના નેતાઓને પણ રજૂઆત કરવામાં આવેલી હતી. પણ સોસાયટી દ્વારા જે રજૂઆત કરવા ગયા તો અત્યારે જે શાસક પક્ષના નેતાઓ છે ને એટલો તો આમ કહેવાય કે અહંકાર આવી ગયો છે, તો એમને ઉડાવ જવાબ આપતા સાથે કોઈ એક વ્યક્તિએ, શાસક પક્ષના નેતાએ એવું પણ કીધું કે અમારે તમારા મતની જરૂર નથી. તો આ તો ક્યાંનો ન્યાય કહેવાય? અને આજે આ એરિયાના ચાર કોર્પોરેટરો જે છે એ પણ અહીંયા લોકોનો પ્રશ્ન શું છે એ સાંભળવાની તસ્દી પણ એમણે લીધી નથી. એટલે જ આજે કમિશનર દ્વારા કમિશનરશ્રીને રજૂઆત કરેલી હતી અને કમિશનરે આશ્વાસન એવું આપેલું છે કે અમે કંઈક જોવડાવશું, પણ લેખિતમાં પણ અમે રજૂઆત કરેલી છે કે આપ ખુદ સ્થળ ઉપર આવી અને વિઝિટ કરીને જોવો કે ખરેખર પ્રશ્ન શું છે. પણ મને નથી લાગતું કે કાંઈ કાર્યવાહી એ લોકો કરે. તો આજે સોસાયટી થકી અમારી રિક્વેસ્ટ છે કે તમે ખાલી એક આખો રસ્તો ખુલ્લો ન કરો તો કાંઈ નહીં, પણ નાના બાળકો અવર જવર સ્કૂલે આવતા જતા નાના એવા રસ્તાની અવર જવર એમને મળે અને પાણીનો બી પ્રશ્ન હલ થઈ જાય.